એટલે પહેલી ચર્ચા આપણે અમારા rajkot માજીએ કીધું કે રૂક્ષ્મણીજીએ પત્ર લખ્યો હતો એટલે ભગવાને આવું કર્યું. સાચું? હવે બીજો ભાવ એ સાચો જ છે, એમાં તો બરોબર છે, તો કઈ બીજો ભાવ છે. સમજો, ભીષ્મક એટલે સમુદ્ર. આ રાજા ભીષ્મક છે જે રૂક્ષ્મણીજીના પિતા છે, એ કોણ છે? સમુદ્રની ઉપમા આપી છે. રાજા ભીષ્મક એ સમુદ્ર, અને રૂક્ષ્મણીજી કોણ છે? લક્ષ્મી. લક્ષ્મીજી સમુદ્રમાંથી જ પ્રગટ થયા. સમુદ્ર મંથન થયું ને ત્યારે લક્ષ્મીજી પ્રગટ થયા હતા. હવે ભીષ્મક એ સમુદ્ર છે, રૂક્ષ્મણીજી છે એ લક્ષ્મી છે, અને ભગવાન નારાયણ એના સ્વામી છે. સમજ્યા તમે? તો લક્ષ્મી કોની છે? નારાયણની જ છે, નારાયણની જ રહેવાની છે. લક્ષ્મીપતિ હજી કોઈ બન્યું નથી અને બની હગેમ પણ નથી. લક્ષ્મી નારાયણની જ છે. હજી સરળ ભાષામાં, હજી સરળ ભાષામાં સમજાવું. તમારી પાસે પૈસા હોય પાકીટમાં, એ લક્ષ્મીજી એ ત્રણ રસ્તે જાય. કેટલા રસ્તે? એના ત્રણ માર્ગ છે જવાના. એક છે લક્ષ્મીનો માર્ગ, એ સૌથી ઉત્તમ હોય તો દાન છે. લક્ષ્મીજીનો ઉત્તમ એ દાન એ ભગવાન નારાયણને અર્પણ કરવાનું. બીજો જે લક્ષ્મીજીનો ભાવ છે એ ભોગ વાપરવાના, વાયુ કુટુંબ આનંદથી રહીએ એના માટે કંઈ ખર્ચ કરીએ, એ લક્ષ્મીજીનો બીજો અને સારો રસ્તો છે. પણ આ બે ન કરો, આ બે ન કરો તો ત્રીજો નાશ છે, છે અને છે. છેલ્લે નાશ તો છે, છે, કોઈના રહ્યા નથી અને કોઈના રહેવાના પણ નથી.